નમસ્કાર ખેડૂત મિત્રો, pmkisan યોજનાના એકવીસમા હપ્તાની તારીખ ઓગણીસ નવેમ્બર જાહેર થઈ ગઈ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ખેડૂતોના ખાતામાં હપ્તો રિલીઝ કરશે અને તમે આ કાર્યક્રમમાં સીધા જ લાઈવ જોડાઈ શકો છો. મિત્રો, શું તમે જાણો છો કે આ કાર્યક્રમમાં જોડાવા માટે પીએમ ઇવેન્ટ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું? આજે હું તમને રજીસ્ટ્રેશન કરવાની સંપૂર્ણ લાઈવ પ્રક્રિયા બતાવીશ. એક પણ સ્ટેપ મિસ ન થાય તે માટે વીડિયો પૂરો જોજો. તો મિત્રો, Khedut Samachar યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વડાપ્રધાન જ્યાંથી પણ હપ્તો રિલીઝ કરે તેની જાણકારી અને લાઈવ લિંક મેળવવા માટે રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. ચાલો સમય બગાડ્યા વગર જોઈએ કે રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું. સૌથી પહેલા આપણે પીએમ ઇવેન્ટની ઓફિશિયલ વેબસાઇટ ઓપન કરીશું. વેબસાઇટ પર નીચે સ્ક્રોલ કરતા જ તમને અપકમિંગ ઇવેન્ટ એટલે કે આગામી કાર્યક્રમનો વિભાગ જોવા મળશે. મિત્રો, અહીં તમને એકવીસમા હપ્તાના ટ્રાન્સફરની ઇવેન્ટ જોવા મળશે, તેના પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, હવે સ્ક્રીન પર એક નાનું ફોર્મ ખુલશે, તેમાં તમારે બે મુખ્ય વિગતો દાખલ કરવાની છે. તમારું નામ, અહીં તમારું પૂરું નામ દાખલ કરો. મિત્રો, તમારો મોબાઈલ નંબર, અહીં તે મોબાઈલ નંબર દાખલ કરો જે ઉપયોગમાં લો છો, કારણ કે મિત્રો આ નંબર પર જ તમને કાર્યક્રમની નોટિફિકેશન મળશે. મિત્રો, સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમારું રજીસ્ટ્રેશન સફળ થશે. તો તમને your registration is successful એવો મેસેજ દેખાશે. મિત્રો, એકવાર તમારું રજીસ્ટ્રેશન થઈ ગયા પછી તમને ઓગણીસ નવેમ્બરના કાર્યક્રમ પહેલા લાઈવ જોડાવા માટેની લિંક મળી જશે. તમે વડાપ્રધાન મોદી સાહેબ સાથે સીધા જોડાઈ શકો છો. તો મિત્રો, આ સરળ સ્ટેપને ફોલો કરીને તમે પીએમ કિસાનના એકવીસમા હપ્તાના કાર્યક્રમમાં જોડાઈ શકો છો. મિત્રો, યાદ રાખો કે હપ્તાની તારીખ ઓગણીસ નવેમ્બર બપોરે બે વાગ્યે છે. તમારું રજીસ્ટ્રેશન સમયસર પૂર્ણ કરી લેજો. મિત્રો, જો તમને આ લાઈવ ગાઈડ ઉપયોગી લાગી હોય તો વિડીયોને એક લાઈક જરૂર કરજો અને અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરજો. આવી સચોટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિષય સાથે. આભાર અને જય હિન્દ ખેડૂત મિત્રો.